પાટણ અને રાધનપુરમાં 25 વર્ષની ભવ્ય સફળતા બાદ હવે બજાજ શિવમ બજાજનો શોરૂમ આવી ગયો છે આપણા શહેર મોરબીમાં. નમસ્કાર, હું સત્યરાજ જાડેજા, મોરબી અપડેટના બિઝનેસ પ્રમોશન શોમાં આપ સૌનું સ્વાગત કરું છું. શિવમ બજાજ, જેનું એડ્રેસ હું તમને જણાવી દઉં તો શનાળા ઓવરબ્રિજ પાસે, જે શનાળા ઓવરબ્રિજ ની સામેની બાજુ જે કોમ્પ્લેક્સ છે તેની નીચે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર શિવમ બજાજનો શોરૂમ આવી ગયો છે અને અત્યારે એનું ઓપનિંગ અત્યારે ચાલી રહ્યું છે અને ઓપનિંગના દ્રશ્યો છે. અત્યારે જે રિબિન કટ થઈ રહી છે, અત્યારે જે આજે જેનો પ્રારંભ થયો છે અને અત્યારે આ ઓપનિંગના રિબિન કાપવામાં આવી રહી છે અને બજાજનો જે શોરૂમ છે 25 વર્ષની પાટણ અને રાધનપુરની ભવ્ય સફળતા બાદ આજે મોરબીની અંદર પણ શરૂ થઈ ગયો છે અને જયનાદ સાથે અત્યારે એ શોરૂમ અત્યારે શરૂ થઈ રહ્યો છે.
આવો બધા, સૌનું welcome. ધીમે ધીમે આઈએ, આવો આવો આવો. આइए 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 સાથે.
અત્યારે ફૂલ અને પુષ્પગુચ્છ દ્વારા અત્યારે તમામ લોકોનું જે છે એ સ્વાગત કરવામાં આવી રહ્યું છે. જોઈ શકો છો કે અત્યારે ઓપનિંગના જે દ્રશ્યો છે, બજાજ શિવમ બજાજનો જે શોરૂમ છે અત્યારે મોરબીની અંદર શરૂ થઈ ચૂક્યો છે અને મોરબીની અંદર હવે એને 3S facility, એટલે કે અહીંયા તમને મળવાનું છે હવે એ સેલ્સ, સર્વિસ અને સ્પેર્સ તમામ વસ્તુ હવે એક જ જગ્યાએથી મળી જવાની છે, જેને કહેવામાં આવે છે 3S facilities. આ બજાજના જે પલ્સર્સ બાઇક છે, અત્યારે ઓન સ્ટોક ઘણી બધી વસ્તુ તમે અહીંયા હાજર જોઈ શકો છો. આ બધી જ વસ્તુ તમને અત્યારે અહીંયા મળવાની છે અને જેનું ખાસ જે બાઇક છે એ કહેવામાં આવે છે કે જે સીએનજી બાઇક, જે વર્લ્ડ્સ ફર્સ્ટ સીએનજી બાઇક એટલે કે બજાજ ફ્રીડમ, આ અત્યારે જ એમના દ્વારા જે વર્લ્ડમાં ફર્સ્ટ વખત લોન્ચ કરવામાં આવ્યું છે એ બજાજ સીએનજી બાઇક છે. આ બધી જ વસ્તુની તમામ ડિટેલ અને ખાસ કરીને એની જે ખાસ કરીને એક ઓફર છે એ ઓફર એક મસ્ત રિવીલ કરવા જઈ રહ્યો છું કે ઓપનિંગ ઓફર જે છે એ ઓપનિંગ ઓફર શું છે એના માટે તમે જોતા રહો આ લાઈવ. તમને થોડી જ વારમાં હમણાં ઓપનિંગ ઓફર પણ હું રિવીલ કરવા માટે જઈ રહ્યો છું. આપણે એમના જે અત્યારે મેનેજર છે એની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું કે અહીંયા કઈ કઈ પ્રકારની ઓફર્સ છે અને શું શું વાત છે. અહીંયા તમને એનું જે સર્વિસ સ્ટેશન છે એ સર્વિસ સ્ટેશન પણ મળવાનું છે. તો સર્વિસ સ્ટેશનની સાથે સાથે અહીંયા ઘણી બધી જે ફેસિલિટીઝ છે, જો એની વાત કરવામાં આવે તો આ બજાજ છે એ વર્ષોથી જૂની બ્રાન્ડ છે અને વર્ષોથી વિશ્વસનીય, વર્ષ તમામ દુનિયામાં જે ઘણા બધા જગ્યાએ એના જે બાઇક છે વેચવામાં આવે છે. અહીંયા જે આ લોગો છે, આ લોગો તમે જોઈ શકો છો કે આ લોગોની અંદર જેટલા ફ્લેગ દેખાય છે તમામ ફ્લેગના જે કન્ટ્રી રહી એ તમામ કન્ટ્રીની અંદર આ બાઇક અત્યારે યુઝ કરવામાં આવે છે અને અહીંયા અલગ અલગ જે દેશના દ્રશ્યો દેખાડવામાં આવે છે. આ બધા જ દેશની અંદર ઘણા વર્ષોથી જે લવડ ઇન 70 કન્ટ્રીઝ કે 70થી વધુ દેશોની અંદર બજાજની જે બાઇક છે ઉપયોગ કરવામાં આવે છે. તો આવી ઇન્ટરનેશનલ બ્રાન્ડ છે અને એનું જે ટાઇટલ છે the world's favourite Indian, એટલે કે દુનિયામાં જો ભારતની કોઈ પસંદીદા બ્રાન્ડ હોય તો એ બજાજની બ્રાન્ડ છે. અને બજાજની એ બ્રાન્ડ માટે થઈને આજે અહીંયા મોરબીની અંદર પણ એનો પ્રારંભ થઈ ગયો છે. અને મોરબીની અંદર ખાસ કરીને કે પાટણ અને જે રાધનપુર છે એમાં 25 વર્ષની ભવ્ય સફળતા બાદ ઉત્તર ગુજરાતમાં જે એની સફળતા મળી છે, ત્યારબાદ સૌરાષ્ટ્રની જે પહેલી બ્રાન્ચ છે એ સૌરાષ્ટ્રની પહેલી બ્રાન્ચ મોરબીની અંદર અત્યારે ઓપન કરવામાં આવી છે. તે ઓપનિંગની અંદર ઘણા બધા લોકો અહીંયા બેઠા છે. ત્યારે ઓપનિંગની અંદર પણ ઘણા બધા લોકો છે. ત્યારે ફરી એક વખત તમને હું એડ્રેસ જણાવી દઉં તો એડ્રેસમાં તમને જે શનાળા બાયપાસ જે આપણે છે, જે ઓવરબ્રિજ છે, એ ઓવરબ્રિજની સામે જે દરિયાલાલ કોમ્પ્લેક્સ છે, દરિયાલાલ કોમ્પ્લેક્સની અંદર HDFC બેંકની બાજુમાં બજાજનો શોરૂમ છે, શિવમ બજાજનો શોરૂમ આજથી અહીંયા પ્રારંભ કરી દેવામાં આવ્યો છે. વધુ એની જે કાંઈ પણ માહિતી છે એ આપણે એમના જે મેનેજર છે એની સાથે વાતચીત કરી અને લેવાના છે. ત્યારે અહીંયા તમને સર્વિસ સ્ટેશન પણ જે છે, સર્વિસ સ્ટેશનની પણ સુવિધા ઉપલબ્ધ છે, જેમાં અદ્યતન સર્વિસ સ્ટેશન અને અદ્યતન ટેકનોલોજી સાથેનું સર્વિસ સ્ટેશન અને એમાં પણ એ જે ટેકનિશિયન છે, જે ટ્રેન્ડ ટેકનિશિયન છે, એના દ્વારા તમને બધી જ સર્વિસ પૂરી પાડવામાં આવશે. તો એ સર્વિસ સ્ટેશનની અત્યારે આપણે પહેલા મુલાકાત લેવા માટે જઈ રહ્યા છીએ. જે પાછળની બાજુ જે શોરૂમ છે એની એક્ઝેક્ટ પાછળની બાજુ જે સર્વિસ સ્ટેશન છે, તો અહીંયાથી એક્ઝેક્ટ પાછળની બાજુ અહીંયા સર્વિસ સ્ટેશન પણ છે. તો જે સેલ્સ, સર્વિસ અને સ્પેર્સ આ ત્રણેય વસ્તુ, એટલે કે જે સેલ્સ છે તો હાજર સ્ટોકની અંદર તમને બજાજના જે બધા જ બાઇક છે હાજર સ્ટોકની અંદર અહીં મળવાના છે. અને એની સાથે સાથે સર્વિસ, એટલે કે જે અદ્યતન ટેકનોલોજી સાથેનું આ સર્વિસ સેન્ટર એમનું છે, એ સર્વિસ સેન્ટર અત્યારે આપણે અંદર જઈ રહ્યા છીએ. સર્વિસ સેન્ટરની અંદર તમને આ બધી જ સર્વિસ જે અદ્યતન ટેકનોલોજી અને ટ્રેન્ડ ટેકનિશિયન્સ છે એમના દ્વારા પૂરી પાડવામાં આવશે. તો એ અહીંયા અત્યારે જે સર્વિસ સ્ટેશન છે એની અત્યારે રિબિન કટ કરવામાં આવી રહી છે. તો એ રિબિન કટ કરવાનો અત્યારે જે અહીંયા અવસર છે કે બધી જગ્યાએ બધી વસ્તુનું જે ઉદ્ઘાટન કરવામાં આવી રહ્યું છે ભગવાનના નામ સાથે અને એમની જયકાર જયનાદ સાથે સર્વિસ સ્ટેશનનું પણ અત્યારે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ સર્વિસ સ્ટેશનના હું જે વર્કશોપ જે આપણે, તો આ વર્કશોપ જે આખા એના દ્રશ્યો છે તમને બતાવવાનો પ્રયત્ન કરીશ કે આ એનું આખું જે સર્વિસ સ્ટેશન છે કે જેની અંદર તમારા બધા જ બાઇકની, તો સર્વિસ સ્ટેશનની અંદર તમને ખાસ કરીને જે શ્રેષ્ઠ સર્વિસ છે તમને અત્યારે અહીંયા હાજર સ્ટોકમાં અત્યારે તમને મળવાની છે. એની સાથે બાઇકની જે વિવિધ વસ્તુઓ છે એની પણ આપણે માહિતી અત્યારે રિજનલ જે આપણા મેનેજર છે અમારી સાથે અત્યારે જોડાઈ રહ્યા છે. તમારું નામ જણાવજો પહેલા.
જાગૃત પટેલ.
જી જાગૃતભાઈ, ખાસ કરીને અત્યારે આપણે સર્વિસ જે આપણું સ્ટેશન છે એની અંદર ઉભા છે, તો આની વિશેષતાઓ શું છે બજાજનું છે?
BS6 ગાડીઓ આવી ગયા પછી ટેબ્લેટથી આખી સર્વિસ થતી હોય છે. સેન્સર્સ ગાડીમાં વધી ગયા છે, તો એના માટે લોકલ ગેરેજમાં સર્વિસ ના કરાવતા કસ્ટમર્સ અહીંયા આવીને આ સર્વિસ કરાવી શકે અને ગાડીમાં કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ ના આવે, અમે એન્શ્યોર કરવા માટે બધા જ જે ટેકનિશિયન છે એમની કંપનીમાં ટ્રેનિંગ કરાવીએ છીએ. અને અદ્યતન ટેકનોલોજી સાથેનું આ એક વર્કશોપ છે, જ્યાં તમે સોમથી શનિવાર સુધી સવારે 9થી સાંજે 7:30 વાગ્યા સુધી સર્વિસ તમે આવીને કરાવી શકો છો અને બેસ્ટ સર્વિસ અમે તમને આપીશું એવી ખાતરી અમે બજાજ ઓટો વતી અને શિવમ બજાજ તરફથી ખાતરી આપીએ છીએ.
ખાસ કરીને આજે અહીંયા જે પ્રારંભ થયો છે, તો અહીંયા અત્યારે બજાજના કેટલા બાઇક્સ આપણી પાસે અવેલેબલ હશે ને એ આપણે શોરૂમે જઈને વાત કરી કે અત્યારે આપણી પાસે હાજર સ્ટોકની અંદર જે ખાસ જે મેઇન બાઇક્સ છે બજાજના, એમાં વાત કરવામાં આવે તો કયા કયા બાઇક્સ આપણે પાસે?
યસ, ડેફિનેટલી. અત્યારે હાજર સ્ટોકમાં આપણી પાસે બજાજ જે ફ્રીડમ, જે વર્લ્ડનું ફર્સ્ટ સીએનજી મોટરસાયકલ છે, જે બજાજ ઓટો લિમિટેડે લોન્ચ કર્યું છે, એ આપણી પાસે સ્ટોકમાં અવેલેબલ છે. ત્રણ વેરિયન્ટમાં આવે છે. ટોટલ આપણી પાસે બે વેરિયન્ટ અવેલેબલ છે. તો કસ્ટમર્સને વિનંતી કરું છું કે આવે અને ટેસ્ટ રાઈડ લઈને ગાડીનો પાવર, પિકઅપ અને બધું જોવે અને અમે ડિલિવરી પણ રેડીલી અવેલેબલ આપી શકીશું એની ગાડીની. તો એ ટોટલ ત્રણ વેરિયન્ટમાં અવેલેબલ છે, ડ્રમ એલઈડી, ડિસ્ક એલઈડી અને ડ્રમ. તો એ વર્લ્ડનું ફર્સ્ટ સીએનજી મોટરસાયકલ છે, જેમાં તમને 1 કિલો સીએનજીની અંદર 100થી વધારેની માઇલેજ મળી જવાની છે અને એની સાથે સાથે સીએનજીની સાથે પેટ્રોલનું પણ બેકઅપ આપેલું છે, તો તમે પેટ્રોલમાં પણ એ બાઇક ચલાવી શકો છો, સીએનજી તમને કોઈ જગ્યાએ ના મળે તો.
જી, તો અત્યારે આપણે અંદર શોરૂમની પાસે આવી ગયા છીએ ત્યારે એ જ સીધું જે બાઇક જ છે એ જ બતાવવાનો પ્રયત્ન તમને કરીશ કે જે અત્યારે ફ્રીડમ, બજાજની ફ્રીડમની જે વાત કરવામાં આવતી હતી, આ બાઇક છે.
આ વર્લ્ડ ફર્સ્ટ સીએનજી મોટરસાયકલ છે, જે બજાજ ઓટો લિમિટેડે લોન્ચ કર્યું છે. આ પ્રકારનું બાઇક હજી સુધી દુનિયામાં કોઈ પણ કંપનીએ લોન્ચ કર્યું નથી. તો આ દુનિયાનું જે સૌ પ્રથમ સીએનજી બાઇક છે, શિવમ બજાજ મોરબી ખાતે અવેલેબલ છે. તો દરેક કસ્ટમર મિત્રોને વિનંતી કે આવે, ટેસ્ટ રાઈડ લે અને બાઇકનું બુકિંગ કરાવીને તમે ડિલિવરી પણ લઈ શકો છો.
તો આમાં તમને પેટ્રોલ અને સીએનજી બંનેનો ઓપ્શન મળવાનો છે.
હા, પેટ્રોલ અને સીએનજી નો બંનેનો ઓપ્શન છે. અહીંયાથી જ તમે પેટ્રોલ અને સીએનજી બંને એક જ જગ્યાએથી તમે પુરાવી શકો છો. તમે જેમ જોઈ શકો છો તેમ 2 કિલોનો સીએનજી ટેન્ક છે, એની સાથે સાથે પેટ્રોલ ટેન્ક પણ અવેલેબલ છે.
જી, અને આ બજાજ જે છે, અહીંયા તમને સીએનજી બાઇક પણ મળવાનું છે, એની સાથે સાથે તમને એનું જે
ટોટલ ત્રણ વેરિયન્ટમાં આપણી પાસે ત્રણ પ્રકારના ફ્યુઅલમાં બાઇક અવેલેબલ છે. જે બાઇક છે, પેટ્રોલવાળા વ્હીકલ તો હતા જ, જે આખી રેન્જ છે એની અંદર પ્લેટિના, સિટીથી માંડીને પલ્સરની આખી રેન્જ છે. તો દરેક પ્રકારના ગ્રાહક વર્ગ માટે 100 સીસીથી માંડીને 400 સીસી સુધીના બાઇક બજાજ ઓટો બનાવે છે, બધા જ અવેલેબલ છે.
400 સીસી સુધી.
એના સિવાય સીએનજી મોટરસાયકલ અવેલેબલ છે અને જે ચેતક, જે નવું ઇલેક્ટ્રિક સ્કૂટર લોન્ચ કર્યું છે કંપની, એ પણ અહીંયા અવેલેબલ છે. તમે આવીને એની ટેસ્ટ રાઈડ લઈ શકો છો.
તો તમે જેમ જાણ્યું એમ પેટ્રોલ લઈને, પેટ્રોલ હોય, સીએનજી હોય કે ઇલેક્ટ્રિક હોય, ત્રણેય પ્રકારના ત્રણ અલગ અલગ વેરિયન્ટની અંદર બાઇક તમને મળવાના છે. જેની અંદર આ ઇલેક્ટ્રિક ચેતક છે, આ બજાજ ફ્રીડમ છે જે સીએનજી છે અને એના જે બીજા પેટ્રોલવાળા બાઇક છે જે ઓલરેડી અત્યારે દુનિયાની અંદર ચાલતા જ હતા અને હજી એ ચાલે જ છે, જૂના બધા જ જે પેટ્રોલવાળા બાઇક છે. તો આ બધી વસ્તુની સાથે સાથે તમને અહીંયા 100 સીસીથી લઈ અને 400 સીસી સુધી અને એમાં ઇકોનોમીથી લઈ અને સ્પોર્ટ્સની તમામ જે રેન્જ છે એ મળવાની છે.
એ અવેલેબલ છે. આ સાથે ગ્રાહક મિત્રોને માહિતી આપી દઉં કે બજાજ ઓટો લિમિટેડ છે, દુનિયાના 70થી વધારે દેશોમાં આ ગાડી, જે બાઇક છે, એક્સપોર્ટ કરે છે.
તો આ બાઇક છે 70થી વધુ દેશોમાં વપરાય છે અને લોકો એને બહુ જ સારી રીતે ચલાવે છે અને લોકોને ગમે છે. એટલે જ અમારો જે ટેગલાઇન છે વર્લ્ડ્સ ફેવરેટ ઇન્ડિયન છે, તમે જોઈ શકો છો તેમ. અને આ જે બાઇક છે એ આ મોરબીનો અને સૌરાષ્ટ્રનો સૌપ્રથમ આ શોરૂમ છે જેમાં આ ત્રણ પ્રકારના બાઇક અવેલેબલ છે.
શિવમ બજાજ શોરૂમ છે, સૌરાષ્ટ્રનો પ્રથમ અત્યારે શોરૂમ છે જે પ્રથમ પ્રારંભ થયો છે. અને એમણે જે 70 દેશોની વાત કરી, હું તમને પાછળ બતાવવાનો પ્રયત્ન કરીશ કે ફ્રોમ મલેશિયા ટુ મેક્સિકો, આ બાજુ મલેશિયાથી મેક્સિકો અને સામેની તરફ તમને હું બતાવવાનો પ્રયત્ન કરીશ કે સામે જે બીજા દેશનું નામ લખ્યું છે કે ફ્રોમ રશિયા ટુ આર્જેન્ટિના. તો મલેશિયાથી મેક્સિકો અને રશિયાથી આર્જેન્ટિના, આમ તમામ દેશોની અંદર લવડ બાય 17 કન્ટ્રીઝ, કે 70 દેશોની અંદર આ બજાજના સ્પોર્ટ્સ જે બાઇક છે એ ચાલે છે. ખાસ કરીને અત્યારે અહીંયા ઓપનિંગ કરવામાં આવી છે, ત્યારે ઓપનિંગ જે ઓફર છે, જે 2 સપ્ટેમ્બરથી 14 સપ્ટેમ્બર સુધી તમે મેગા સર્વિસ કેમ્પ કરવાના છો, એના વિશે.
2 સપ્ટેમ્બરથી 14 સપ્ટેમ્બર સુધી આપણે મેગા સર્વિસ કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં અમારા જૂના કસ્ટમર છે આવીને પોતાના બાઇકની, બજાજ ઓટોના કોઈ પણ વ્હીકલ એમની પાસે હોય તેની સર્વિસ કરાવી શકે છે. જેમાં અમે 50% સુધી લેબરમાં ફાયદો આપવાના છીએ કસ્ટમરને, 25% જે બજાજ જેન્યુઇન ઓઇલ કે જે એન્જિન ઓઇલ છે એમાં ડિસ્કાઉન્ટ મળશે કસ્ટમરને અને 12 પોઈન્ટ હેલ્થ ચેકઅપ તમારા બાઇકનું થઈ જશે. તમારા બાઇકમાં કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ હોય અથવા ના હોય તો તમે ચેકઅપ કરવા માટે પણ અહીંયા આવી શકો છો, જે એકદમ રિઝનેબલ રેટમાં અને ડિસ્કાઉન્ટ સાથે આ બજાજનો જે સર્વિસ કેમ્પ છે અમે આયોજન કરી રહ્યા છીએ. તો દરેક કસ્ટમરને વિનંતી છે કે વધુમાં વધુ આનો લાભ લો અને આવો અને અમારી સાથે જોડાઓ.
જી, ખાસ કરીને એક ઓફર તો એમણે રિવીલ કરી દીધી, હજી એક ઓફર છે કે જે ભાઈ ઓછું ડાઉન પેમેન્ટ છે અને ઓછી જે આપણે જે ફાઇનાન્સની સ્કીમ છે એ શું હશે?
તો અત્યારે તમે બધા જાણો છો તેમ તહેવારો શરૂ થઈ ચૂક્યા છે, તો આપણી પાસે અત્યારે દરેક બાઇકની અંદર સ્પેશિયલી બજાજ ફ્રીડમ જે સીએનજી મોટરસાયકલ છે તેમાં એકદમ ઓછા ડાઉન પેમેન્ટ, એકદમ ઓછા વ્યાજ દરની ફાઇનાન્સ સ્કીમો અવેલેબલ છે. એના સિવાય તમારી પાસે કોઈ પણ કંપનીનું જૂનું બાઇક હોય તેની સારામાં સારી એક્સચેન્જ કિંમત તમને અહીંયા બાઇક પર મળી જવાની છે.
જી, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ. તો આ બધી જ જે વાત કરી એની અંદર જે તમને સ્પોર્ટ્સ બાઇક છે, સ્પોર્ટ્સ બાઇક મળી જવાના છે. સ્પોર્ટ્સ બાઇકની સાથે સીએનજી બાઇક અને એમાં પણ એવી સરસ ઓફર કે એક્સચેન્જ ઓફરમાં તમારા બાઇકની જે છે એ સૌથી વધુ કિંમત તમને જે જૂના બાઇક છે એની સૌથી વધુ કિંમત આપવામાં આવશે. અને બજાજે આમ પણ વર્ષોથી જૂની અને વિશ્વસનીય બ્રાન્ડ જેને કહેવામાં આવે છે અને વિશ્વની અંદર પ્રખ્યાત છે, 70 દેશોની અંદર ચાલે છે એવી આ બ્રાન્ડ છે. તો એક વખત અચૂકથી તમે આ શોરૂમની મુલાકાત લ્યો, તમે તમારા મનપસંદ બાઇકની અહીંયાથી ખરીદી કરો. તમને હું ફરી એક વખત એડ્રેસ જણાવી દઉં તો સનાડા જે બાયપાસ છે, સનાડા બાયપાસથી એનો જે ઓવરબ્રિજ છે એની પાસે આવેલું દરિયાલાલ જે કોમ્પ્લેક્સ છે, દરિયાલાલ સ્ક્વેરની અંદર ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આવેલો છે શિવમ બજાજનો શોરૂમ, જે આજથી જ પ્રારંભ થઈ ગયો છે. તો 14 તારીખ સુધી જે એની ઓફર છે એનો પણ મેગા સર્વિસ કેમ્પનો તમે અચૂકથી લાભ લો. તમે હતા મોરબી અપડેટના બિઝનેસ પ્રમોશનલ શોમાં, જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.